હાય હાય, ઠંડી જબરી પડે.
અલ્યા ચમનું અલ્યા તમારે તો.
આ પેલા જોઈ જોઈને યાદ હતું.
અલ્યા બલુજી, તમારું કોમ હતું, હું તમને જ ગોતતો હતો. કઈ બાજુ જઈને આવ્યા હતા?
આ ગામમાં જતો થોડુંક કામ હતું તે.
કે મારા થોડું કોમ હતું તમારું.
શું કામ હતું બોલો ને, અમારું શું કામ પડ્યું તમારું?
આપણે હે ને રાતે થોડું કોમ પડ્યું તમારું મને.
શું કામ પડ્યું પણ?
એ થોડા ગંઠાની થોડું હરખું કરવાનું ને એટલે.
એવું હોય એમ?
ઓ
તે મારું સારું અત્યારે એકલાને તો નહીં ગોઠવાય, મારા પેલા કાભાજીને પૂછવું પડશે, એ આવે ને તો ઘંટા ગોઠવીએ અમે તો.
હા, તે પૂછી જોજો એમને, કારણ કે બહુ કામ નહીં, કલાક દોઢ કલાકનું જ કોમ હ.
એવું છે એમ ને?
ઓ
તો હું કાભાજીને પૂછતો આવું, પછી તમારા જોડે આપણો ભાવ ભાવ નક્કી કરી નાખું, બરોબર?
હા, તે વાંધો નહીં, તમે એમને પૂછતા હો દીધા.
હા, તે હું જાઉં અને પૂછીને આવું.
હા, વાંધો નહીં.
તો તમે ચો ખેતરે જહો કે અહીંયા જ છો?
ના ના, તમે કહેતા હતા અહીં ઊભો રહું, તમે તો મંદી ભેગા થતા હોય એમને.
હા, તો તમે અહીં રહો, હું એને પૂછતા આવું કાબાને.
હા, તે જલ્દી આવજો હો.
હા. આ કાબરો મારો હારો જાગતો હે કે નહીં જાગતો હોય? ઓહો, તો ઊંઘો આવે. કાબાજી, એ કાબા, એ દારૂડિયા, ઊભો થા. એ દારૂડિયા, ઊભો થા.
લે
કોમ પડ્યું તમારું.
આ રીતે ઉઠાડે બલ્લુ, મારી ઊંઘ તું ખરાબ કરે છે.
તો તમે હા હું બેહવા જ દો.
તને ખબર છે મારી ઊંઘ ખરાબ કરાવીને હું શું હાલત કરું ખબર છે?
હા, હાથ લ્યો, બેહવા દે શાંતિ. પેલા કોમ લઈને આવ્યો હું,
શું કામ? લે પણ અત્યારે કેટલા વાગે તો જો, નવ વાગે. તું નવ વાગે કામ લઈને આવીશ
પણ આખા બહુ મોટું કોમ હતું,
તો આવી વાત આપણે હાજે જ કરાય ને. અત્યારે મસ્ત ઊંઘ આવી હતી.
પણ મને અત્યારે જ વાત મળી છે.
હાલ શું હતું?
પેલા કીડા છે ને ગંઠા ગોઠવવાના,
હમ એ ચેલા
એ એવું કહેતો હતો કે કલાકનું કોમ હ.
કલાકનું એવું?
ઓવો
હારું તો કલાકનું હોય ને, કાચું કલાકનું હોય ને જઈશું, બીજું શું?
ઓવો ઓવો. તો
અને અડધી રાતે યાર ઉઠાડાય નહીં કોઈ, મારે બહુ ઊંઘ ખરાબ થાય. કોઈ આપણે તો ઉઠાડો, મારું મગજ જતું રે. આવ
અરે પણ આખા ચારસો રૂપિયાનું કોમ રાખ્યું હ.
એટલે આવા ચાર હજારનું કામ ના, પણ હું એક વખત ઊંઘી જાઉં ને પછી જાગું નહીં. આ તો બલ્લુ તું હતો
આખા બસો રૂપિયા કોણ હાલે તમને દસ પોટલીના? આ તો હું હારો હું તે તમને લઈ જાઉં દાડીએ હતી.
એટલે તો હું ઊભો થયો હું.
નકર ઊભો જ ના થવું.
તા
હા તો બોલો, હું મોં મોં ધોઈને ચા બા પીને આવું, તું જા અકીરણ કહી દે અમે આવીએ.
એવું કરું એમ ને?
હા હું ને હાલ જ આવું, મોં બોં ધોઈને ચા બા પીને મસ્ત.
હા તો હા તો હું અકેલા કહીને મારે ઘેર જવું એટલે તમે મારે ઘેર જ આવજો.
અને તમે પીવ્યો થયેલો?
ના ના હું જઉં પેલા અકેલા ઊભો રાખીને આવ્યો તો એને કહીને ભાઈ સીધો ઘેર જાઉં, તમે મારે ઘેર આવજો પછી આપણે જઈએ, બરોબર?
હાલ તો હું ઘરે આવ્યો. હારું હેલો, વાંધો નહીં, હેલો.
હા તો હું જઉં તાણ.
એ હા, મોં મોં ધોઈને આવું.
એને મારા દેવને પૈસા બતાવશે આ ભાઈ.
ચેટલો રહ્યો લે પેલો તો હતું ચાંદનો કઈ ગયો અલે આ બોલો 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 બોલો.
હા આવ્યો અકેલા. શું કહું, ગાભાજી તૈયાર તો હો પણ હજાર રૂપિયામાં અમે કોમ રાખ્યું.
હા બોલો ને. હજાર રૂપિયા એમ?
ઓ હજાર રૂપિયા થાય.
એવું હોય હજાર રૂપિયા સારું તે વાંધો નહીં, એ કામ પૂરું કરી નાખજો, તમને હજાર રૂપિયા આલી દે હું.
સારું તે અમે કોમ રાખી લીધું તો બરોબર. અમે આવીએ તો ગંઠા ગોઠવવા હમણાં.
હા વાંધો નહીં. હા તે જલ્દી આવજો પાછા હો ને.
હા વાંધો નહીં તો આવીએ અમે. તમે ખેતરમાં જ જશો ને?
ના બસ અહીંયા આગળ ખેતરે બેઠો હું, તમે આવજો એ તો.
સારું તો અમે આવીએ. હા હું એમને લઈને આવું, તમે જાઓ તું તાર.
યા યા યા.
અરે અડધી રાત તો જબરું કામ રાખ્યું. હા અડધી રાત થઈ, કામ કામ ને કામ જવું તો પડશે. નકર સવારે પીધા વગરનો રહીશ. તો પતાવી નાખીએ, કલાકનું કામ કે શું પતાવી નાખીએ. થઈ જવા દેવાનું ના થશે. કામ તો રાખ્યું પણ મારા નાઇટમાં રાખ્યું છે. બલ્લુ બલ્લુ ચો ગયો લ્યા? તો હુઈ ગયો લાગે બીવનો. મને કઈ હુઈ ગયો લે. હારું મને કોમ કઈ ના તો હુઈ ગયો. એ એ બલ્લુ, એ બલ્લુ ઊભો થા ને લે. એ શરમ આવે છે, શરમ આવે છે તને?
આ ચોળ્યો ચોળ્યો આજ પછી ચોર તો બતાવે ને કે મજા નહીં આવે, ભમાયા વગર નહીં મેલું.
તું હું તો તું વા ઊંઘમાં વાઘ થઈ જાય છે.
હા જો ઊંઘ્યો હોય કોઈ ચોળે ના તો ભમાયા વગર નહીં મેલું. હા
લે આ તીએ તો આખી જિંદગી બગાડી, આખી જિંદગી બગાડી લે. ઊંઘી ગયો તે
અરે આ કાપાજી તમે બોલો
તો મને કીધું તું કે કામ રાખ્યું આપણે જવાનું છે.
શું કીધું? અલે ઓ અરે એ તો ભૂલી જ ગયો તો.
હા ભૂલી ગયો તો ઊંઘી ગયો.
એટલે આડો પડ્યો તો સુઈ ગયો.
આવું આવું ના કરાય, શરમ વગર ના આવું ના કરાય.
તે જઈશું કે બેહું?
કોકને જોઉં
તમે બેહું?
જઈશું પતાઈ ને હવા વાળીને ઊભી થઈ છે ને કઈ કે ધાપો તો એથી પાડે.
એ માપ મારીજી, કોમ તું નહીં લાવ્યો, કોમ હું લાવ્યો હું.
હા તું બહુ મોટું પાંચ કરોડનું કામ લઈને આવ્યો ને, અઢી કરોડ તારા આયા, અઢી કરોડ મારે આવ્યો, અઢી કરોડ અઢી કરોડ નો બંગલો બંધાયો.
તે જેવું તેવું કોમ નહીં લાવ્યો, આખું ચારસો રૂપિયાનું કોમ લાવ્યો
હા, એક જ કામ લાવ્યું એમાં તું દાદા થઈ ગયો.
હોત તો આખું ચારસો રૂપિયા ઓછું કોમ?
હોવા, આ બધા હું કામ હું બધા હું લાવું છું.
હ ઓ તું તો પચાસ પચાસ રૂપિયા વાળા કોમ લઈને હેડ્યું આવું.
હા, પચા પચા તું ચે ચેલા લઈને આવ્યો?
હું
તું ચેલાનું? ચારસો રૂપિયાનું.
હું આખું ચારસો રૂપિયાનું લાવ્યો, બસો રૂપિયા બસો રૂપિયા ભાગમાં આવે.
તો એટલું તો હું દારૂ પી જાઉં, એટલું તો હું દારૂ પી જાઉં.
હું હા તે લમણા ના ખૂટે હવે સોની મોની.
લમણા નાખવું છે એટલે.
હા મજા નહીં આવે ને કઈ નહીં ભમાઈ નાખે હમણાં.
હા, મારે કઈ કઈ હું જવાનું, બીજાનું બગાડવાની.
લે કહું ભમાઈ નાખે હમણાં લમણા મગજ મારી ના કરે.
અરે ભમયા વાળી, ભમયા વાળી ની હજુ આ આ તું કાભા ઓળખતો નહીં.
આ બલ્લુ કાર્ય જેવો તેવો નહીં તારા એક થાપે ફેરવી નાખે ના તું.
હા, બદલો કરી એટલે સાની માની જે કામ રાખ્યું એ કામ કરો.
હા તે હવે જવાનું હ, કઈ નહીં વાતો કરવાની.
જવાનું એટલે.
હા
હા, આ બધું બધું કોમેડી કોમેડી ના કરીશ મારા હામું.
હાર વેડ હવે સોની મોની.
હાલ હાલ હાલ.
ઉભો રે, ચપ્પલ પહેલે દે મને.
હા, આ ચંપલ બંપલ ના પહેરવાના આવે ઈ નહીં.
ડાયરેક્ટ ખેતરમાં જ જવાનું હ. હોવા આ તો અંધારું હ, હમણાં કોક કઈડી જાય તો
તો અંધારું હોય. હારું, તો એને કોમ બોમ લઈને.
આમ તને બૂટ પહેર લે હેડ.
હારું.
આ એક તો પોટલી ના વાળી તારા લીધે મારા લીધે તારું ઘર ચાલે હે ને.
હા ભાઈ, સાની માની તારા લીધે ઘર નહીં ચાલતું. આ બધા પચા કામ હું લાવું છું, તને ખબર છે?
આમ સોની મોની હેડ, આમ સોની મોની કામ કરવા હેડ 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 સોની મોની કામ કરવા.
કામ કરવા એટલે ઘડી કામ ઘુમાવ, ઘડી કામ ઘુમાવ. ચો જવાનું ચો? હા,
હેડ ના ના કઈ મેલે હમણાં
સીધું સીધું ઊંઘમાં જા, મોઢું મોઢું ધોઈ લે ઊંઘમાં હોય તો.
જવાનું હ. હેડ હું સોની મોની નાટક કર્યા વગરની
કામ રાખીને આવ, ખબર નહીં પડતી. કામ કરો તો રહેતું નહીં. આજી પાવ કામ રાખવા શું કર?
મારું તો હું
પેલા એની તો પાડી હું એકલા ને બંધી ગયો હું સવારમાં.
ઓહ તમારી હું નતો બંધાવતો, એકલાય બોધી હતી એકલાય બોધી.
તો નાહી જીતું, પીવા નાહી જીતું. હા, હારું, ખબર નહીં પડતી, પીવા નાહી જીતું.
ઓહ તે તું એ નતું પીધું? તે હું એકલાય પીધું તું, તને નતું પીવા આલ્યું?
કારણ એક એક કલાક બે કલાકમાં તો એ બધું બધું ભેવડી નાખ્યું એનું તો.
તે તો તારા ઓલે કોથળી લેવા ગયો તો એટલે જ ગયો તો ને.
આજ આજ ઘંટા ને
હા ભાઈ આ પડે.
હારું કામ કલાકનું કીધું, આખી નાઈટ નીકળી એવી લાગે. હારું, તે ચમનું કામ રાખ્યું લ્યા? કલાકનું કામ કર્યું તો આખી નાઈટનું કામ. હા,
એટલે મને કીડો કે કલાકનું જ કામ હતું, મેં કીધું સારું તો
આ તને લાગે આ કલાકનું કામ લાગે? આમ તો આખી રાત નીકળી જશે લ્યા. લોચા મારે થી એ કામ રાખીને તે પૈસા લઈ લીધા કે લેવાના?
પૈસા કશું કશું કામ કર્યું નહીં ચો હાલતો હે પૈસા
હારું, પેલા હવે તો ના એના પરાય કામ તો કરવું પડે.
ગોઠવી નાખો છું.
હવે તે કીધું તો હાલો, તો હવે ગોઠવવું તો પડશે ને.
હવે દવા રાખવી હોય તો ગોઠવવું જ પડશે ને. તે બધું ચાલુ કરશું.
અહીંથી ને ચાલુ કર, આપણે પતાવવાનું છે ને, ચાલુ કર.
હા તને કરો ચાલુ, તને બીજું હું ચો ગોઠવવા? હા કોઈ ગોઠવી દઈએ.
એ ઓય ઓય ભાઈ નહીં લેવાનું મન ને. હા, હારી ખબર નહીં પડતી.
એ
આપણે કલાક કલાકનું કામ કરી આખી ના એટલે હજી વાળી એટલે સીધી રીતે કામ કર ને.
ખજે લે ગઠો ગોઠવો હું
બધું હે ને નાખી. હારા
એ તો અમે તને હું લાવ્યો એટલે સરખી રીતે કામ કરજે.
એટલા એટલા હું લાવ્યો એટલા.
એટલે એટલે હું સોની મોની ગંઠા ગોઠવું ને
હા તું હો કોણ હો કોણ? હા મારા લીધે તો હે ને લે
કામ કર.
કામ કરો આખી આખી ના એટલું કામ ના એટલું મારે નહીં કરું કામ.
હમણાં અલ્યા સોની મોની ગંઠા ગોઠવજે.
સોની મોની એટલા નહીં નહીં ગોઠવું તો
ઓમ ઊભો કર, સોની મોની
નહીં નહીં ગોઠવું તો
ઊભી કર.
હારું એ તારી પટકારે ને એક હારા તીમાં મારે હજુ
દે ઊભો થા, દે ઊભો તો કર.
નાવા નહીં લ્યા.
લે
તું ઉઠા જાતે જા, મને ખબર તારી.
લે હું ઊભો કર ને, ગોઠવવાનું હો ફટાફટ, કોઈ હવા નહીં પાડવાની હોય.
નહીં કરું, ગોઠવ જા, મારે નહીં કામ કરું. આ આખી ના નીકળે એવી છે લે આખી રાત નહીં ઊભું થવાતું એટલા.
એટલે નહીં ઊભું થવાતું, ઊભો કર ને. એક તો પીતું નહીં ને.
એક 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 પેક લગાઈને આવતું હોય તો, એક લગાઈને આવતું હોય તો મારા જેવું કેટલી તાકાત હ નાખી દીધું કે ઝટકે કાપો છે કાપો
જોજે પાળ પાળ કરે હ. આમ સોની મને ગોઠવણ કર,
આવતો ઊભો થાય.
ગોઠવણ કર ફટાફટ,
આ બધું હવે કામેડી બામેડી નહીં કરવી. ગોઠો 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 યાર હે ફટાફટ ગોઠો ગોઠો હે ને પેલો આવતો હે લે ગોઠો.
ગોઠવણ કરે ને ફટાફટ.
આપણે હે ને પેલા કામ જોવાય અને પછી રખાય કામ. આવું જોઈને ડાયરેક્ટ કહી ના દેવાય કે હારું તો હું રાખી લઉં. પેલા કામ જોઈને આવવું પડે હો. હવે કામ રાખતો નહીં મને પૂછ્યા વગર.
તે મને એને કીધું કે કલાકનું જ કામ હોય એટલે પછી હું તો રાખી જ લઉં ને.
આ તને લાગે છે આ કલાકનું કામ છે? કલાકનું લાગે તો આમાં ચોવીસ કલાક જતા રે, ખબર નહીં.
કરે વગર મને કામ કર.
ગોઠવ ગોઠવ
કોથળી પીવાની હે ને
કોથળી પીવાની તો ગોઠવ ના, કોથળી તો પીએ. પેલા કીધું લઈને આવે નકર હું કામ નહીં કરું.
એ તો ના લાવે તો આપણે કામ નહીં રાખી, ઉપર લઈ લે હું બસો રૂપિયા ચમ વળી.
મારો બાપ અત્યારે પીવું રાખશે. કામ રાખી આખી નાઈટ નું કલાકનું આખી નાઈટ ઓલું કસ્ટમર તું મને તો બહુ ડાચા આવે તના ઉપર તો કામ કલાકનું અને આખી નાઈટ કરવાની.
બોલ બોલ ના કરે હા તું, નકર મજા નહીં આવે. હમણાં ગંઠા ભમાયા વગર નહીં મેલું. એટલે આમાં કરવાના ભમાવો પડશે.
જો હમણાં હો શું હા શું હા શું હા આ કાબો છે ખબર હોય ને તને.
એટલે કશું નહીં, એ તો કશું નતું, કશું નતું. આપણે ગંઠા ગોઠવવાના. હા
ગોઠવતો આવ તું આવું કામ ના રાખતો હવે કોઈ દિવસ. અરે આ તો બધું વેણ વગરનું થાય છે. જો મારતો રાતે એવી કણ આવશે ને પેલા કુવેશ કાતરા જેવી, ઊંઘ્યું પણ નહીં.
તમારા દિવસે તો મને ગંઠમ નાખી દીધો તો.
તાર તો એ એ એ જ દાવણું હતું, એ જ દાવનો ખબર હતું, એ જ દાવણું હતું. એટલે જો હારા તને ઉપડી લાગે છે.
હા ઈ વચ્ચે વચ્ચે આવવાનું હોય, ખબર નહીં પડતી. ગંઠો લઈને આવું હું
આ જગ્યા નહીં ભારતો તું
તે ઈ ગોઠવવાના. હ આ એ ઠપકો મારવાનો હ.
ઈ ના ગોઠવાય. આપણે કામ પૂરું પૂરું કરવાનું હોય તો જોન તો ગોઠવો ને. પેલા કીધું તું ને ત્રણ લાખનું કામ આપણે એમ કહેવાનું તે તે ચો મને કીધું તું કે આ અહીં ગોઠવાના પેલી રીતે ગોઠવાના. આપણે જોન તો ના
આ સોન મોની ગંઠો ગોઠવ, ગંઠો મજા નહીં આવે.
તું ધક્કો ના મારે હો, તું ધક્કો ના મારે. હજુ કાપાય ભીતો નહીં એટલે
ખબર નહીં પડતી.
આવ્યું તો તું જતી.
હમણાં આમ સોની મોની ગંઠા ગોઠવજે, નકર ગંઠો છૂટો આવશે.
હવે આવ્યો હવે આવ્યો તો ઊભો રે, ઊભો નહીં રહું.
હા એમ ગોઠવ ગોઠવ સોની મોની.
ગોઠવ ગોઠવ પેલો આમ
બોલો આવતું હશે ફટાફટ.
આ બંધ કર લે. આવો લે લે, આ મારા ગંઠા હું લે. આવું તો હવે કામ કોઈ દિવસ ના કરું, તને ખબર હે?
રાખ્યું હોય તો કરવું જ પડશે ને.
રાખ્યું આવું કામ રખાય ખબર નહીં પડતી. જેવા તેવા ગોઠવવા દે. આપણે હું પૈસા જ લેવા હે ને. શું આવું હું જો હા જતી રહેજે.
જેવું તેવું નહીં ગોઠવવાનું, કોમ રાખ્યું હોય પૈસા આલશે આપણને, મફત નહીં રાખ્યું.
કોમ રાખ્યું એટલે હા આવું કામ રાખ્યું આવું બધું કપડામાં એકલા તું જા નહીં, તું જા આમ કોમ કર, કોમ કર, કોમ કર ને કોમ કરતી નહીં, બોલ બોલ કરાતી એમાં નવીનું કામ રાખ્યું તી.
તે તમારે એકલાને બગડ્યું હોય, આમાં નહીં બગડ્યું? નવાઈ નુકસાન તા.
હવે ના હોય કામ કરજે ને, કઈ કઈ દંડે હેઠું પાડ દે.
હમણાં હું ગંઠો લે પછી
લેજે લેજે લે સોની મોની લે ને કમ
આમ સોની મોની હો ને ગંઠો ગોઠવજે.
ગોઠો ગોઠો. પેલા કીધું હતી લઈને આવવાનું, ખબર ને તને?
કીધું તો હ, પણ હવે લઈને આવે તો ને.
કીધા વગર મને નહીં ચાલે.
કીધું તો હ મીએ.
હા હું જો મને પીના વગર નહીં ચાલે, તું ખુદ કહું છું. હા હવે આમ રાખીને બેસી ગયું પૂછ્યા વગર. ત્યારે જે કામ રાખવું મને પૂછી પૂછીને રાખજે.
એટલે મારું ચપ્પલ એ મારું સારું ચોક ખોવાઈ ગયું.
તું હે ને કાલે બધું ધોતું બોતું બધું ઘરે મૂકીને આવજે.
ઉભો રે ને, પણ ચપ્પલ ખોવાઈ ગયું મારું.
આવતો એને શું કરવાનું?
જાય ને જવા દે ખેતરમાં પેલા આયા છે કે નહીં આયા?
લે આ રઘુજી કઈ બાજુ જવાનું?
એટલે ખેતરમાં જતો.
એવું હોય એમ?
ઓવે, તમે કઈ બાજુ જાઓ ને આ બાજુ?
હું એ ખેતરે જ જઉં. પેલા મોજીલા બે હા ને, એમને મેં કોમ આલી હતું ને એટલે.
ચા મોજીલા પાહા આયા?
પેલા કાબાજીને બલ્લુ નહીં પેલા?
અલ્યા એ રે, એ તો લ્યા મારા હવારમાં હું એમને લઈ ગયો તો, પારીઓ બધો લઈ ગયો તો.
હોય એ. એવું હોય એમ? હા,
કલાકમાં તો મારા હારા બેન ને કેવું કામ કરે ખબર, દારૂ રહ્યા પણ કલાકમાં બધું ઓહળ્યો કરીને નાહી આયા મારું તો.
ના હોય. હા, તે એમને જ આલ્યું મેં.
ઓહો હો, એવું હોય એમ ને,
હો, વાત કરીને આવ્યો. મને પેલા એમ કહેતા હતા કે એમને હું લઈને આવું. હું કહું સારું, તને આપણે ખેતરમાં મળી.
એવું હતું એમ ને.
હો
હા લ્યા, એ મોજીલા હે ને જબરદારી.
હા, એટલે જ એમને કર્યા એમ તાન.
હા હા, એ પૈસા વધારે લે પણ કોમ ચેવું મસ્ત કરો હપડો.
હા હા, તે મેં તે હજાર રૂપિયાનું કીધું હો કે એટલું કામ કરી લો, કલાક દોઢ કલાકનું તમને હજાર રૂપિયા આલ દે કહું.
તો પૈસા પૈસા બાબતે હે ને નાની પાડવાની એમને, પૈસા એરા જે કે ને એ આપી દેવાના.
તે પેલા બલ્લુ બલ્લુ એમ કહેતો હતો કે સારું કે હું પેલાને લઈને આવું કે કાબાજી. હા, તે આપી જ દીધા મેં.
હમ અને સારું, હવે ખેતરમાં જાઓ ને તમે પા.
હમ. ઓ ખેતરમાં જો.
હા તો હવે હું આવું પછી ખેતરમાં, અત્યારે તો ઓટો મારીને આવ્યો હું.
હા, તે વાંધો હા વાંધો નહીં, ખેતરે આવો તાર મારા ખેતરે આવજો, કામ ચાલુ છે હમણાં. આવો ને બીજાના એટલે કામ ચાલુ જ કરો એમના જોડે.
સારું સારું, ચા બા મિલીને રાખજો પાછા.
હા, તે વાંધો નહીં, આવો તમે, પછી ચા બનાવીએ આપણે બધા.
ઓવર નહીં તો અકીડા તું તો પાછાનો ભાવે ના પૂછું તો.
ના ના, મસ્ત નકરા દૂધની પીવડાવો, તમે આવો તો ખરા ખાલી.
એવું એમ ને, આ જો હેણો તાન તમને તે સારું મળી આવે અકીડા.
હોવ. હા, તે આવો હેડો. એ હા.
ચોખ્ખું જ કહું તને, માપમાં એટલે માપમાં એટલે
માપમાં રહેજે ભાઈ. હા, આમ સોન મોની ગંઠા ગોઠવ ના, એ ગંઠા મને મારવાના.
માપમાં તો આ ગાભા રાખવાનો જ નહીં. હા
હા
તમને કાબાજી એ બોલો, સારું કામ કરી નાખી લે તમે તો. વાહ વાહ.
હા વાહ,
હા હા, હું હું તમે કલાકનું કીધું, આ તો આખી રાત નીકળી એવી હે.
ચોકણ લ્યા, થોડા છે લ્યા, તમે અડધા તો ગોઠવી નાખ્યા એમની.
તો આ જોવો તો ચૂક ચૂક પાડી મને કામ આલવાનું.
એ તો આ બલુજીને કીધું જ તું મેં.
એ તો મારે કે કલાકનું
તે તમે કે
એ
કામ હ.
કલાકનું જ કામ હોય.
કલાક દોઢ કલાકનું જ કામ હોય ને, આ તમે અડધા ઉપર તો કરી નાખ્યા આવો.
લાયા તમે?
ના, લાવ્યો તો નહીં.
જવું પડશે હો, હવે તમારે જવું પડશે, નકર હું જઈ આવું.
સારું તે જી આઈ.
લઈ લઈને આવજો ચોખ્ખું લે. સો રૂપિયા આવજો બતાવી છું.
એવું એમ હાલવા પડશે.
હા તો અમે થોડાક લઈને આવતા હોય, અમે દારી થોડા આપતા હોય પૈસા હોય હોય તો પછી કામ પૂરું થાય પછી
એ હોટ લેવાના. હા, વાંધો નહીં.
રવા દો તમે, હું જઈ આવું. રાગ તમને
ના, હું જતા હું ગંઠા ગોઠવ.
બહુ કામ ચોર લાગો તમે. ના લે, હું જઈ આવું.
ના, એક એટલે કોઈ બી એક જાઓ, એક જણો ગોઠવો તમે.
હું જાઉં પણ
તો એ કામ કરો, હું ગોઠવું, તમે ચા બનાવતા આવો.
હા, બોલો ને. હા હા, તે ચા તો હું પીવડાવવાનો તમને દીધા, ચા બનાવતા હું.
આમને લઈ જાઓ, જ્યાં મળે હે ને એ બે હારે જાઓ, લઈને આવજો.
ના ના, એ તો હું લેતો હું.
હા તો લેતો, હા જાઓ જાઓ, ચા બનાવો.
હા, એમને લઈ આવો તો હું ચા બનાવતા હું.
ગોઠવી નાખ્યો. લઈને આવજો તો ઊભા ઊભા રહેતા નહીં.
પેલા ગફુરા ની જ મળે હે ને.
હા ભાઈ,
અને ચેવી લાવું, મિલાયેલી લાવું કે ડાયરેક્ટ કોરી કોરી?
ના પચાસ વાળી લાવો તો કાપો છે. આવો પછી કામ કરશું, ત્યાં લગી આરામ બે આવવા દો.
આ તો ખેતરમાં તારા તાણે જવાનું થાય. ખેતર આમ તો મારું વારું રાખવું ના હારું.
દારૂ વગર મેં નહીં ચાલે.
ઓહો, મોજીલા દરિયા મારા મોજીલા દરિયા રે.
ઓ રઘુભાઈ, આવો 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 રઘુભાઈ.
યા હું આ કાભા અલ્યા તે હું કરે ધંધા મોડે હાલ્યા તે તો.
એટલે આ શું કરીએ, આ જો ને કામ રાખ્યું તો કામ કરીએ.
અલ્યા હવારમાં તો બધીને જો હનો અહીંયા આગળ કોમ રાખ્યું.
એટલે આ તો ઘર બહાર ચલાવવું હોય તો કરવું પડે, ભલા માણસ ખબર નહીં પડતી. અમે તો સેવા પીનારા ઘર ચલાવનારા દાડીએ અમે તો
અલ્યા હા એ તો મને ખબર તમે મોજીલા.
અમે તો મોજીલા દાડિયા હોય કરતું રહેવાનું, મોજ કરતું રહેવાનું.
એવું હે એમ?
હા
હાર તો હું શું કહું, હા કોમ કાઠું લાગે હે નહીં?
હા બોલો. હોવે કોમ તો હવે આખી નાઈટનું પેલો કલાકનું કઈ ગયો અને આખી નાઈટ નીકળે એવી લાગે મન તો.
બે આવું કોમ રખાતું હશે પણ તમને ખબર નહીં પડતી.
હવે પેલાય રાખ્યું શું કરીએ,
અલ્યા પણ કાપા જોવું તો તો ખરું અહીં આગળ.
પણ હવે પેલાય રાખી લીધો, હું તો હુઈ રહ્યો તો મને જગાડી પેલો વલ્લુડો
કોણ હતું તમારા જોડે? ઓહો હો, એને ચો કોમ રાખતા જ આવડે હ પણ
તો મને શી ખબર આવું કહું. હું તો આ તો અહીંયા આવીને જોયું ત્યાં તો હું કહું આ તો આખી રાતનું કામ છે. શું કહું,
આવું કોમ ના રખાય લ્યા, મરવાના ધંધા કરવાના. હાર કેટલામાં રાખ્યું એમ તો કેમ મને?
મને તો એટલે ખબર ચારસો રૂપિયા એમ કીધું હોય, મને ચારસો રૂપિયા રાખ્યું હોય.
એ આવી કાળી મજૂરીને તમે પાછી ચારસો રૂપિયામાં રાખી.
એટલે આમાં તો બસ ઘર ચલન પીવા મળે બહુ હોય,
મારું હારું બલ્લુ છેતરી ગયો લાગે હો ને કાબાન.
પીવા મળે એટલે બહુ છે.
હજાર રૂપિયામાં રાખ્યું હોય ને મને ચારસો કીધા એટલે આ લોચા લાગે.
તમે કઈ બાજુ ઉપડ્યા?
યા હું તો ખેતરમાં જતો હતો.
એવું ખેતરમાં જાઓ
ઓ પણ આ તો તમારે અહીં આગળ જોયા કહું ગંઠા ગોઠવો એટલે કહું લાવો ને થોડીક
એટલા પેલો ચા બનાવજો એટલે હું કહું લઈને થોડીક આરામ કરી લઉં.
બલ્લુ લેવા મેકલ્યો પાહો.
ઓવા
અલ્યા તમને ના જવાય બલ્લુ.
એટલે હું જ જતો પણ એ કે હું મારે જવું મારે જવું, કહું હારું તને તું જા.
તમે
હા કામ બામ હોય તો મને અમન કહેતા રહેજો ખેતર બેતરમાં.
હા તમે યાર દાડિયા મારા, તમે હવારમાં નતો લઈને આવ્યો હું તમને.
ઓવે હવાર હોય તો અમે જ કર્યું હતું ને કેવું. એટલે પેલો નાહી ગયો તો હું એકલાય પાડ્યો કરી હતી.
અલ્યા અને આપણે આમ ચેવું કામ કરવાની મજા આવે ને,
કામ તો કરવાનું બહુ મજા આવે, હારા પેલા જોર આવે છે
આપણે ચેવું આપણે અકીડા જેવું નહીં કરતા ને બધું લઈને આપી દઈએ ને.
મસ્ત. તો જો ને કલાકનું કઈ તો આખી રાતનું કરીને મૂકી.
આપણે એટલું બધું હોય નહીં ને,
હવે તો કરવું પડે, શું કરીએ તો ભાઈ.
આમાં કરવું પડે પણ આપણું કામ એટલું બધું ના હોય ને.
અમારે કામ તો બે કલાક બે કલાકનું હોય. કાલ ના પતાવી નાખ્યું આજે સવારમાં તમે પાડ્યો.
હમ કેટલા આપણે બે હજાર કીધા, બે હજાર રૂપિયા હાલ દીધા હતા.
હો બસ એ તમે મને કહેતો તો હોવા તો નહીં, પણ મારો પેલો તો આ કીડો પેલા કઈ ગયો. મને હવે શી ખબર ચારસો રાખ્યું કેટલા રાખ્યું.
આ તો વળી આયા હતો અમે કરીએ.
એ સારું તે હવે કર્યા રાખો, બીજું શું કહું તાન હું.
શું કરીએ યાર, તો જતા હો તો તમે. હું હું એવો જ છું, કામ ચોર જ છું.
હા, હું ખેતરમાં જતા હું હેણો.
જો ના બેઠો આવો કરશું, હું હતા આવો તાન કરશું.
હા હા, એ તો એવું જ હોય ને, એ તો આવો ભાઈ કરવાનું.
જોતો રહીશ, જોતો રહી કે આવ્યો પછી હું મંડવાનું ગોઠવવા.
સારું હેણો. હા, એ તો થાય એટલું કરવાનું, બીજું બધું આપણે શું લેવા દેવા.
હારું હારું, જતા હાલો. હા હા હા, એના કાબો છે.
લે હેણો જવું થાય મારું હારું ખેતરમાં જવું.
ઊભો થા.
એ તું પીને.